તો વડોદરા અને આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા પંદરથી વધુ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો. આવો જ એક બ્રિજ અમદાવાદના વિશાલાથી નારોલની વચ્ચે પણ આવેલો છે અને જે શાસ્ત્રી બ્રિજ તરીકે ઓળખાય છે, જેને વિશાલા બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બ્રિજનું જીએસટીવીએ રિયાલિટી ચેક કર્યું. રિયાલિટી ચેક કરતા બ્રિજની રેલિંગ પર સળિયા જોવા મળ્યા. નીચેના ભાગે પણ કેટલીક તિરાડો જોવા મળી હતી. હવે સવાલ એ થાય કે આ બ્રિજ વાહન વ્યવહાર માટે કેટલો યોગ્ય છે? આ બ્રિજ રિપેર કરાશે કે વાહન વ્યવહાર માટે બંધ કરાશે?
અમદાવાદમાં પણ ગંભીરા બ્રિજ જેવી તે દુર્ઘટના છે તે સર્જાઈ શકે છે, કારણ કે અમદાવાદનો જે શાસ્ત્રી બ્રિજ છે તે શાસ્ત્રી બ્રિજ વર્ષો જૂનો બ્રિજ છે અને તે પણ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે બ્રિજના જે જોઈન્ટ છે તે જોઈન્ટમાં છે તે ગેપ જોવા મળી રહ્યા છે, તિરાડો જોવા મળી રહી છે, મોટા ગેપ છે તે જોઈન્ટમાં જોવા મળી રહ્યા છે. તો સાથે સાથે જે બ્રિજની જે રેલિંગ છે તે રેલિંગ પણ છે તે જર્જરિત બની ગઈ છે. તમે જોઈ શકો છો કે જે રેલિંગ છે તેમાં સળિયા પણ બહાર આવી ગયા છે અને અત્યંત જર્જરિત અવસ્થામાં છે તે રેલિંગ જોવા મળી રહી છે. તો ફૂટપાથ છે તે ફૂટપાથ પણ છે તે ખરાબ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. જ્યારે ભારે વાહનો છે તે અહીંથી પસાર થાય છે ત્યારે કંપન ઉત્પન્ન થાય છે. બ્રિજ છે તે કંપન જોવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે આ બ્રિજ છે જે જૂનો છે અને જે તે જર્જરિત બન્યો છે ત્યારે કદાચ જે દુર્ઘટના છે તે સર્જાઈ શકે છે. નેશનલ હાઈવે ઓથોરિટી અંદર આવતા આ બ્રિજ છે તેને આઠ મહિના પહેલા થોડું ઘણું મરામત કામ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ પણ જે બ્રિજની સ્થિતિ છે તે જર્જરિત જોવા મળી રહી છે. કેમેરામેન જીવા ભરવાડ સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.